નમસ્કાર, હું છું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો iGujju.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું સુશ્રી ઉર્મિલાબેન ઠાકર દ્વારા લેખિત અને ગુજરાત વિશ્વકોશના સૌજન્યથી પ્રાપ્ત આપણા લાડીલા અને સવાયા ગુજરાતી શ્રી કાકાસાહેબ કાલેલકરના જન્મદિને તેમનો સવિગત પરિચય. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર, જીવન સમન્વયના મંત્રદ્રષ્ટા કાકા સાહેબ 1 ડિસેમ્બર 1885ના રોજ મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં જન્મ્યા હતા. પિતાને સરકારી નોકરી હોવાથી અનેક સ્થળોએ જવાનું રહેતું. આથી બાળક દત્તાત્રેયે પ્રાથમિક શિક્ષણ પૂના, શાહપુર, બેલગાંવ, જત, સાધનપુર, ધારવાડ વગેરે સ્થળેથી મરાઠી ભાષામાં મેળવ્યું હતું. 1903માં તેઓ મેટ્રિક થયા. 1907માં ફર્ગ્યુસન કોલેજ પૂનામાંથી ફિલોસોફીના વિષય સાથે બીએ થયા. 1908માં તેમણે એલએલબીના પ્રથમ વર્ષની પરીક્ષા પાસ કરી, પરંતુ તેમણે અનુભવ્યું કે શિક્ષણ દ્વારા જ રાષ્ટ્રીય જાગૃતિ આવી શકે. આથી 1908માં બેલગામના ગણેશ વિદ્યાલયના આચાર્ય બન્યા. એ પછી 1909માં લોકમાન્ય ટિળકના દૈનિક રાષ્ટ્રમતના સંપાદક તરીકે જોડાયા. 1910માં વડોદરાના ગંગનાથ વિદ્યાલયના આચાર્ય તરીકે સેવાઓ આપી. આ વિદ્યાલય બંધ પડ્યું. એમણે હિમાલયમાં જઈને આધ્યાત્મિક સાધના કરવાનો નિર્ણય કર્યો. 1912માં સ્વામી આનંદ, અનંતબુવા મરડેકર અને વચ્ચે વચ્ચે જોડાતા જીવતરામ કૃપલાની જેવા સાથીઓ સાથે હિમાલયનો 3500 કિલોમીટરનો પગપાળા પ્રવાસ કર્યો. ત્યાર પછી તેમણે હરિદ્વાર પાસેના ઋષિકુળ, કાંગડી, ગુરુકુળ, સિંધુ બ્રહ્મચર્યાશ્રમ વગેરે સંસ્થાઓમાં રાષ્ટ્રીય શિક્ષણના પ્રયોગો શરૂ કર્યા. શાંતિનિકેતનમાંથી નિમંત્રણ મળતા 1915માં શાંતિનિકેતન ગયા, અધ્યાપન કાર્ય કર્યું. શાંતિનિકેતનમાં જ કાકા સાહેબને ગાંધીજી મળ્યા, તેમના પ્રત્યે આકર્ષાયા. પછીથી ગુજરાત આવીને રહ્યા. સાબરમતી સત્યાગ્રહ આશ્રમમાં બાળકોને ભણાવવાનું શરૂ કર્યું.
1920થી ગુજરાત વિદ્યાપીઠમાં ઇતિહાસ, ધર્મશાસ્ત્ર, ઉપનિષદો અને બંગાળી ભાષાના અધ્યાપનનું કાર્ય કર્યું. સત્યાગ્રહની લડત દરમિયાન ગુજરાત વિદ્યાપીઠ બંધ રહેતા જેલમાંથી છૂટી ગાંધીજીના કહેવાથી રાષ્ટ્રભાષા પ્રચારનું કાર્ય કર્યું. એ નિમિત્તે પ્રવાસો કર્યા. 1935માં રાષ્ટ્રભાષા સમિતિના સભ્ય રહીને હિન્દી ભાષાનો રાષ્ટ્રીય કક્ષાએ પ્રચાર કર્યો. 1948 ગાંધી સ્મારક નિધિ, મુંબઈ અને પછી દિલ્હીમાં જીવન પર્યંત વ્યસ્ત રહ્યા. 1952માં રાજ્યસભામાં સભ્ય રહેલા. ગુજરાતી ભાષામાં મબલખ સાહિત્ય સર્જન કરનાર કાકા સાહેબ કાલેલકરને ગાંધીજીએ સવાઈ ગુજરાતી તરીકે બિરદાવ્યા હતા. તેમણે 36 પુસ્તકો ગુજરાતી ભાષામાં લખ્યા. ગુજરાતી પ્રવાસ સાહિત્યને સમૃદ્ધ કરનારા તેમના પ્રવાસ ગ્રંથોમાં હિમાલયનો પ્રવાસ સીમાસ્તંભરૂપ છે. તેમના પ્રવાસ ગ્રંથોમાં પ્રકૃતિ નિરૂપણ અને પ્રવાસ વર્ણન અદ્ભુત સર્જકતાથી મોહરી ઉઠે છે. તેમાં તેમનું ભૂગોળનું જ્ઞાન, ખગોળની સૌંદર્ય સમૃદ્ધિ પ્રગટ થાય છે. ઉમાશંકર જોશી કાકા સાહેબના ગદ્યને કાવ્યકોટીનું ગદ્ય કહે છે. તેમની વિનોદ વૃત્તિ વિરલ છે, જે સ્મરણ યાત્રા અને ઓતરાતી દેવાલોમાં જોવા મળે છે. એમનું ચિંતનાત્મક લખાણ ધર્મ, સંસ્કૃતિ, કલા અને સાહિત્ય ક્ષેત્રે વહેંચાયેલું છે. તેમની પાસેથી વિચાર પ્રધાન લલિત અને અંગત નિબંધો અને પત્ર સાહિત્ય સાંપડ્યું છે. કાકા સાહેબનું સમગ્ર સર્જન કાલેલકર ગ્રંથાવલી ભાગ 1થી ભાગ 15 1984થી 1988 દરમિયાન પ્રકાશિત થયા. કાકા કાલેલકરે હિન્દીમાં 27 અને મરાઠીમાં 15 પુસ્તકો લખ્યા છે. પત્રકારત્વને ક્ષેત્રે પણ તેમનું મહત્વનું પ્રદાન છે. 1964માં ભારત સરકારે તેમને પદ્મવિભૂષણથી સન્માનિત કર્યા હતા. 1965માં સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક એનાયત થયું હતું. કેળવણીકાર, સ્વતંત્ર સેનાની અને અઠંગ પ્રવાસી 21 ઓગસ્ટ 1981ના રોજ અનંતની યાત્રાએ ચાલી નીકળ્યા. અસ્તુ.